હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 SPCC વિભાગ સીના સેમ નંબર 1 એટલે કે વિભાગ નંબર 1ના પ્રકરણ નંબર 3નું આજે આપણું સોલ્યુશન જોવાના છે મિત્રો. તો જોડાયેલા રહેજો પુરાવા સાથે. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જરૂરથી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ધોરણ 11 SPCC gala assignment વિભાગ સી ના મિત્રો આપણે આજે સોલ્યુશન જોઈશું. તો એમાં પણ સેમ નંબર કયું છે? તો કે પહેલા સેમ 1 નું હવે પણ ચેપ્ટર નંબર 3 આજે જોઈશું. સેમ 1 ચેપ્ટર નંબર 3 નું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો વિડીયોને મિત્રો એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન માત્ર ને માત્ર કરતી હોય તો તે આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો, SS Gujarat education. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, બિના ટાઈમપાસ કરી આપણો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, અને ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો તો આવું બધું કેવું પડશે, તમારો ફાલતુનો ટાઈમ વેસ્ટ થાય છે, આઈ નો. પણ તમને એક ખાસ નોંધ આપી દઉં, આ ટાઈમ વેસ્ટ નથી, કારણ તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય 11th કોમર્સના વિદ્યાર્થીઓ, તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો. ઓકે, આપણું સોલ્યુશન અત્યારે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એમાં મિત્રો પહેલો પ્રશ્ન છે, વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને કઈ કઈ બાબતોને આકર્ષક બનાવે છે તે જણાવી તેનું આકૃતિ દ્વારા રજૂ કરો. ઓકે, કોઈ બાતની આકૃતિ દ્વારા રજૂ કરો, આપણા માટે બેસ્ટ આઈડિયા છે અને બેસ્ટ આપણે પ્રિન્ટિંગ મિટિંગ કરી બધું. તો કે વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને આકર્ષક બનાવનારી મુખ્ય 6 બાબત નીચે મુજબ છે. વાણિજ્ય પત્ર વ્યવહારના બાહ્ય સ્વરૂપને આકર્ષક બનાવનારી મુખ્ય 6 બાબત નીચે મુજબ છે. તો પહેલું છે કાગળની પસંદગી, બીજું છે ટાઈપિંગ, ત્રીજું છે હાસ્યો, ચોથું છે ગડીસર, પાંચમું છે પરબીડિયું અને છઠ્ઠું છે પરબીડિયા પરનું લખાણ. મિત્રો, આકૃતિ દ્વારા રજૂઆત આ રીતે છે મિત્રો. તમને બધાને ખબર છે આ આકૃતિ ક્યાંથી લેવામાં આવી છે? તો મિત્રો કમેન્ટમાં કરો ક્યાંથી લેવામાં આવી છે. કાગળની પસંદગી આ મસ્ત સરસ રીતે તમારે આકૃતિ દોરવાની, વાણિજ્યિક પત્રનું બાહ્ય સ્વરૂપ એમ લખવાનું, આકર્ષક બનાવનારી બાબતો, ગડીસર, હાંસીઓ, ટાઈપિંગ, કાગળની પસંદગી, પરબીડિયા પરનું લખાણ, પરબીડિયું. ઓકે, આપણે બીજો પ્રશ્ન સ્ટાર્ટ કરીએ છીએ. નો ટાઈમ પાસ, નો બકવાસ, ઓનલી વિદ્યાર્થીને કરો પાસ. ઓકે, સ્ટાર્ટ કરીએ બીજો પ્રશ્ન. વાણિજ્યિક પત્રના કાગળની પસંદગી કેટલી બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને કઈ કઈ? તો કે વાણિજ્યિક પત્રના કાગળની પસંદગી મુખ્યત્વે ત્રણ બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. તો કઈ કઈ બાબતો છે આપણે આજે જોઈશું. તો કે વાણિજ્યિક પત્રના કાગળની પસંદગી એ મુખ્યત્વે ત્રણ બાબતો છે ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે, જેની યાદી મિત્રો એ પણ નીચે મુજબ આપેલી છે. તો જોઈએ એનું નીચે કેવું છે. તો કાગળનું કદ, કાગળનું કદ એટલે માપ, કાગળનો રંગ અને કાગળની ગુણવત્તા. તો તમે કાગળની પસંદગી, તમે કાગળ કોઈ પણ દુકાને લેવા જાઓ તો કાગળ કેટલું મોટું છે તમે એ જોવો છો, કાગળનો રંગ કેવો છે તમે એ જોવો છો, કાગળની ગુણવત્તા કેવી છે, કાગળ ખરાબ છે, આ પેજ તો નાનું તો નથી કે પાતળું તો નથી, જાડું તો નથી, આવું નથી એવું નથી, તમે એવું બધું જોવો છો સ્ટેશનરી દુકાને. તો મિત્રો ફટાફટ કમેન્ટ કરો સાચું છે કે નહીં, બરોબર. ત્રીજો પ્રશ્ન આપણો છે કે પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ પ્રમાણસર હોવું જોઈએ. શા માટે હોવું જોઈએ એનું કારણ આપણે આપવાનું છે. આપણને એનો પ્રશ્ન પૂછ્યો છે, એનો આન્સર આપણે આજે આપીશું. તો કે જોઈએ એનો આન્સર, પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ જો અતિશય મોટા કદનું હોય તો પત્રમાં વધુ સરળ પાડવા પડે છે, વધુ સરળ પાડવા પડે છે અને જેથી તે વિચિત્ર દેખાય છે અને વિચિત્ર દેખાવ ઊભો કરે છે. જો અત્યંત નાના કદનું હોય તો તેની ગણતરી હલકી કક્ષામાં થાય છે. અત્યંત નાના કદનું એ હોય તો તેની હલકી ગણતરી તો શું હલકી કક્ષામાં થાય છે. ઓકે, આના પછી જોઈએ, આથી પત્ર લખવા માટે વપરાતા કાગળનું પ્રમાણ માપ હોવું જોઈએ. જે પ્રમાણ માપ ધરાવતા કાગળનું લખાણ વ્યવસ્થિત રીતે લખી શકાય છે, તો વ્યવસ્થિત રીતે એને રજૂ કરી શકાય છે. તે માટે એ પ્રમાણ માપ વ્યવસ્થિત હોવું જોઈએ. મિત્રો, આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, વાર વાર બધાનો વિડીયો ના જોવો પડે તે માટે તમે PDF પર એટલે કે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર મિત્રો 50 રૂપિયા, તમે એ કોલ કરીને મેળવી શકો છો. ત્યાર પછી આપણું સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 4 નો પ્રશ્ન, તો કે કયા રંગના કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે? કયા પ્રકારના કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્રના લેખન માટે કરવામાં આવે છે? તો કે આન્સર છે કે વાણિજ્યિક પત્ર માટે સામાન્ય રીતે સફેદ રંગના કાગળનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આજકાલના કેટલીક પેઢીઓ ગ્રાહકને આકર્ષવા માટે જુદા જુદા આછા રંગના કાગળોનો પત્ર પત્ર લેખન માટે ઉપયોગ કરે છે. દાખલા તરીકે આછો વાદળી, આછો પીળો, આછો ગુલાબી વગેરે જેવો કાગળનો મિત્રો ઉપયોગ થાય છે. I think તો અત્યારે કોઈ પત્ર લખતું જ નથી, બધા ઓનલાઈન મેલ, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ એમાંથી બધી માહિતીની આપલે કરી લેતા હોય છે. ઓકે, આપણી ટેલિગ્રામની ચેનલની લિંક પણ તમને આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનમાં મળી છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નથી. આપણા ચેનલને જે આપણે ડિસ્ક્રિપ્શન રાખેલું છે એમાં એની ટેલિગ્રામની લિંક મળી જશે. આ બધા વિડીયો પહેલા ત્યાં જાય છે, પછી અહીંયા આવે છે. આજના યુગોના આધુનિક સમયમાં કયા કયા પ્રકારના પત્રો ખૂબ જ પ્રચલિત બન્યા? તો કે શા માટે? આજના આધુનિક સમયમાં કમ્પ્યુટર ઉપર તૈયાર થયેલા અને પ્રિન્ટરની મદદથી છપાયેલા પત્રો ખૂબ જ પ્રચલિત થયા છે, કારણ કે આ પદ્ધતિ મારફતે તૈયાર કરેલો પત્ર સુવાચ્ય હોય છે અને આ પદ્ધતિને મારફતે તૈયાર કરવામાં આવેલું લખાણ પત્રને ભવ્યતા પૂરી પાડે છે. આ પદ્ધતિ મારફતે તૈયાર થયેલો પત્ર આકર્ષણ દેખાવ છે અને આ પદ્ધતિ મારફતે તૈયાર થયેલા પત્રોની નકલો પ્રિન્ટ અથવા ઝેરોક્ષ દ્વારા સરળતાથી મેળવી શકાય છે. એના બાદ આપણો છેલ્લો પ્રશ્ન છે મિત્રો, બારીવાળા પરબીડિયા મારફતે પત્ર મોકલવાનો હોય ત્યારે પત્રની ગળી કરતી વખતે શું ધ્યાન રાખશો? કે બારીવાળા પરબડિયામાં મારફતે પત્ર મોકલવાનો હોય ત્યારે પત્રની ગળી એવી કરવી પડે કે જેથી પત્રનું મેળવનારનું નામ, સરનામું બારીવાળા ભાગની બરોબર નીચે આવે, જેથી પત્રના અંદરનું લખેલું આંતરિક સરનામું સ્પષ્ટપણે જોઈ શકાય છે, જેથી પત્ર ટપાલ યોગ્ય વ્યક્તિને નિશ્ચિત સમયમાં પહોંચાડી શકે છે. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસએમએટા સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા એસએમએટા સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો.